છોટાઉદેપુર નગરપાલિકાની 16મીએ યોજાનાર ચૂંટણી માટે ભાજપના ઉમેદવારોના પ્રચાર અર્થે નીકળેલા છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવાએ છોટાઉદેપુર નગરપાલિકામાં 1996 પછી પ્રથમ વખત જંગી બહુમતીથી ભાજપનું બોર્ડ બનશેનો વિશ્વાસ વ્યક્ત કરી ભાજપના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા મતદારોને અપીલ કરી હતી. આવો સાંભળીએ આ અંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નેતૃત્વમાં અમે લોકો ભળી ગયા છે અને પ્રથમવાર નગરપાલિકાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે અમે લોકો લડાવીએ છીએ અને તેનો પ્રચાર કરીએ છીએ. અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે, 100% 20 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ 7 વોર્ડમાંથી ઊભા રાખ્યા છે, તો 100એ 100% બધા જ ઉમેદવારો જીતશે એવો અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે.
તો 1996 પછી પ્રથમવાર અહીંયા ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બનશે અને એનું કારણ એ છે કે નગરના જે સૌ મતદારો છે એ સર્વ સમાજના મતદારો માટે ભારતીય જનતા પાર્ટી એક વિશ્વાસનું વાતાવરણ ઊભું કર્યું છે. વિકાસ ધીરે ધીરે આ નગરમાં અનેક યોજનાઓ વિકાસની આવી રહી છે અને એને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીનું એ બોર્ડ બનશે અને એ બોર્ડ બન્યા બાદ મતદારોને પણ વિશ્વાસ છે કે ભાજપાનું બોર્ડ બનશે તો કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક યોજનાઓના ફળ આ નગરની જનતાને મળશે, નગરનો ખૂબ વિકાસ થશે અને જે મતદારોને પણ ખબર છે, અનેક પ્રોજેક્ટો તો એના માટે ચાલુ પણ થઈ રહ્યા છે.
ખાસ કરીને નગર
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકે અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે આજે મત માગવા માટે નીકળ્યા છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે છોટાઉદેપુર નગરમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થપાશે.
આપણે.